નમસ્કાર, આજે આપણે બનાવીશું ઢોસાની સબ્જી મસાલા. એની અંદર મેં ઢોસા માટે 800 ગ્રામ બટાકા લીધા છે, બાફીને જે લીધા છે મેં સમારી દીધા છે. આ રીતે 4 ટામેટા લીધા છે મોટા, એને પણ આ રીતે ચોપ કર્યા છે. અને ડુંગળી લીધી છે મેં 4 મોટી, એને આપણે આવી રીતે લચ્છાની જેમ સમારી નાખી છે. એને એક અડધું બાઉલ મેં કોથમીર સમારીને ધોઈને લીધેલી છે. મરચું લીધું છે મેં કાશ્મીરી 3 ચમચી, રઈ અડધી ચમચી લીધી છે. 2 લાખા લાલ કાશ્મીરી મરચાં મેં કટ કરી લીધેલા છે. 2 લીલા મરચાં કટ કરી લીધેલા છે. અડધી ચમચી હિંગ લીધી છે. 3 ચમચી મેં ધાણા જીરું પાવડર લીધો છે. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર લીધી છે. 3 ચમચી મેં અડદની દાળ લીધેલી છે. 4થી 5 મેં મીઠા લીમડાના પાન આ રીતે કટ કરી લીધેલા છે. અને આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું લઈશું. આપણે અહીંયા ઢોસાનો મસાલો બનાવવા માટે 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે જે રઈ લીધી હતી એ આપણે અંદર નાખી દઈશું. રઈને તતડવા દઈશું. ત્યારબાદ આપણે અડદની દાળ લીધી હતી એને આપણે નાખી દઈશું. ધીમા ગેસ ઉપર બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. દાળ બ્રાઉન કલરની થઈ ગઈ છે. એની અંદર આપણે 2 લીલા મરચાં નાખી દઈશું. એની અંદર આપણે એ મીઠા લીમડાના પાંદડા નાખી દઈશું. ત્યાર પછી 2 મરચાં આખા નાખી દઈશું. હિંગ નાખી દઈશું આપણે અંદર. જે ડુંગળી લીધી હતી આપણે એને નાખી દઈશું અંદર. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે તેલમાં. ડુંગળી આપણી સરસ મજાની બ્રાઉન થઈ ગઈ છે. એની અંદર આપણે જે ટામેટા છે એને આપણે ઉમેરી દઈશું. ટામેટાની અંદર ટામેટા જેટલું ભાગનું આપણે એને મીઠું થોડું નાખી દઈશું, જેથી કરીને ટામેટા સરળતાથી ચડી જાય. આપણે એને 2 થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે એની અંદર ધાણા જીરું પાવડર નાખીશું, ત્યાર પછી હળદી પાવડર. હવે આપણે આપણા બટાકા નાખી દઈશું. બાકી આપણે જે મીઠું ટામેટા માટે નાખ્યું હતું એના પછીનું જે આપણે મીઠું હતું એ અંદર નાખી દઉં છું. ત્યાર પછી આપણું મરચું મેં 3 ચમચી મોટી લીધેલું છે એ અંદર એડ કરું છું. કાશ્મીરી મરચું છે, તીખું મરચું નહીં. અને છેલ્લે ગરમ મસાલો આટલો એડ કરી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે એને કોથમીર નાખી સજાવી દઈશું.
હવે ઢોસા ઉતારવા માટે આપણે ઢોસાનું બેટર બનાવ્યું છે. તો આ ઢોસાના બેટરની કન્સિસ્ટન્સી છે એ આટલી હોવી જોઈએ. એની થિકનેસ છે આ પ્રમાણેની રાખવાની કે જેથી તમે ચમચો અંદર ડુબોડીને બહાર કાઢો છો તો એ ચમચા પર આવી રીતે લાગેલું હોવું જોઈએ, એટલે એની થિકનેસ રાખો. હવે આપણે ઢોસા ઉતારીશું. આપણે ઢોસા ઉતારતી વખતે તવાને ધીમા ગેસે થોડો ગરમ થવા દઈશું અને પછી એની પર તવાને ઠંડો કરવા માટે થોડું પાણી છાંટીને એના પર એક કપડાથી તવાને લૂછી દઈશું, જેથી તવો ઠંડો કરી દેવાનો છે, નહીં તો બેટર તવા પર ચોંટી જશે. હવે તેના પર આપણે તેલ લગાવવાનું નથી, ડાયરેક્ટ જ બેટર લઈને બેટરને આપણે તવા પર પાથરી દઈશું. હલકા હાથે બેટરને ગોળ ગોળ એક અંદરની દિશાથી બહારની દિશા તરફ પાથરીશું અને થોડું તવો ઠંડો રાખીશું, જેથી આપણે બેટર ચોંટી ના જાય અને આપણો ઢોસો સરસ રીતે પથરાઈ જાય. આપણે ઢોસાના બેટરમાં મેથીના દાણા નાખ્યા છે, જેથી સરસ રીતે ફર્મેન્ટ થઈ જશે ખીરું. હવે ખીરું પાથર્યા પછી આપણે ફ્લેમ મીડિયમ હાઈ કરી દઈશું અને એની અંદર આપણે ઓઇલ લગાવી દઈશું. તમે બટર બી લગાવી શકો છો. અને પછી આપણે સાઈડમાં ઓઇલ લગાવી દઈશું. એકદમ ઓછા ઓઇલમાં ઢોસો તૈયાર થઈ જશે. હવે આપણે સાઈડમાંથી કિનારીથી ધીમેથી જોઈશું કે ઢોસાનું પડ ચડ્યું છે કે નહીં. ધીમે ધીમે એને સાઈડના કોર્નરથી જ એને ઉપર લેવાનું છે, જેથી એ તૂટે નહીં કે બ્રેક ના થાય. હવે આ ઢોસાને આપણે ખાલી પલટાઈ દઈશું એકવાર. દેખો, આપણો સરસ પડ ચડી ગયું છે ઢોસાનું. હવે એને બીજી સાઈડ ચડવા દેવાનું નથી, કેમ કે એકદમ સરસ રીતે પડ ચડી ગયું છે. હવે આની અંદર આપણે મસાલો પાથરી દઈશું. હવે આ ઢોસાને આપણે એક સાઈડથી ફોલ્ડ કરી દઈશું. સરસ રીતે આપણો મસાલા ઢોસો બની ગયો છે. હવે આ મસાલા ઢોસાને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું.